સલાબતપુરા વિસ્તારમાં નોંધાયેલ હત્યાની કોશિશ તથા રાયોટિંગના ગુનામાં નાસતા ફરતા લિંબાયતની કુખ્યાત એમએસ ગેંગના વધુ એક આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત, સુરત શહેરનાઓએ સુરત શહેરના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. એસઓજીના ટીમના માણસો સાથે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ અસલમ ઇદ્રીસ નાઓને મળેલ બાતમી આધારે લિંબાયત કમરુનગર તૈયબા મસ્જિદ પાસેથી આરોપી ઇમરાન ઉર્ફે ડુબ્બરિયા તાહિર શેખ, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેઠાણ બિલ્ડિંગ નંબર એચ એક, રૂમ નંબર સોળ, જૂની એપાર્ટ ટેનામેન્ટ, કમરુનગર, મીઠી ખાડી, લિંબાયત, સુરત, મૂળ વતન ગામ ગાલનીપુરા, અજંટા ટોકીઝ પાસે, અન- અમલનેર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્રવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવેલ છે કે ગઈકાલ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે અગિયાર એક વાગ્યે અમો તથા મિત્રો સાથે આશરે પંદરેક માણસો સાથે અન- અનવરનગરમાં ગયેલ અને હથિયાર વડે તોડફોડ કરેલ હોવાની હકીકત જણાવેલ છે. ઉપરોક્ત આરોપી સલાબતપુરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર ચોવીસ સિપિકો કલમ ત્રણસો સાત, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ઓગણપચાસ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો ચાર છ બે, ચારસો સત્તાવીસ જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ એક મુજબના ગુનામાં નાસતો ફરતો હોય, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.